ખંડ પાંથાવાડા અને બજરંગ દળની ટીમ અને કાર્યકર્તાઓ આજે સવારે પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં એક આવેદનપત્ર આપવા આવી રહ્યા છે અને આપ્યું છે. આમાં આવેદન અનુસંધાને કે શ્રાવણ માસ પચીસ સાત બે હજાર પચીસને શુક્રવારનો આપણો ધાર્મિક મહિનો બેસે છે, શ્રાવણ મહિનો. આ નિમિત્તે કોઈ મોંસ માટીનો વેપાર કરતા હોય એ સખતપણે બંધ થવો જોઈએ, એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે. પણ આ આવેદનપત્ર ખરેખર તો આપવાનું હોતું જ નથી, પોલીસની જવાબદારી આવે છતાં બી અમે આવેદનપત્ર આપ્યું છે. આનું કડક પાલન થવું જોઈએ અને આપણા હિન્દુ ધર્મને કંઈ ઠેસ ન પહોંચે, આપણા ધાર્મિક સનાતન ધર્મને કંઈ ઠેસ ન પહોંચે, એના નિમિત્તે આ બાબતે અમે કોઈ પણ ચલાવી નહીં લઈશું. અને શ્રાવણ મહિનો અને આપણા નવરાત્રિ આ નિમિત્તે સખત બંધ હોવું જોઈએ અને કંઈ હશે તો એની જવાબદારી એને ભોગવવી પડશે. કંઈ પણ ઘટના બનશે તો એમાં બજરંગ દળ કે વિશ્વ હિન્દુ પરિષદ જવાબદાર નથી. અસ્તુ, ભારત માતા કી જય.
આજે પાંથાવાડામાં પોલીસ સ્ટેશનમાં અમે બધા મિત્રો દ્વારા આવેદનપત્ર આપ્યું છે. આ ગેરકાયદેસર ચાલે છે, એ બંધ થઈ જવું જોઈએ. જય ભારત માતા કી જય.
પરિષદ ટીમ તરફથી આજે પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેનો મુખ્ય વિષય છે ગેરકાયદેસર ચાલતું કતલખાનું અને માંસાહારી પ્રવૃત્તિઓ. આ બધી પ્રવૃત્તિઓ રોડ ઉપર ખુલ્લેઆમ જ્યાં ત્યાં વેચાણ થઈ રહ્યું હોય છે અને શ્રાવણ માસ આપણો પવિત્ર માસ છે, એ માસ દરમિયાન આવી બધી વસ્તુઓ જોઈ અને અડચણરૂપો બનતી હોય છે અને જેના પરિણામે આપણી ધાર્મિક લાગણી દુભાતી હોય છે. તો આ પવિત્ર માસ જે શ્રાવણ મહિનો છે એ સમય દરમિયાન હિન્દુઓનો તો પવિત્ર માસ છે જ, સાથે સાથે જૈન ધર્મનો પણ પર્યુષણ પર્વ ચાલુ થાય છે, પારસીઓનો પણ આ મહિનામાં જ તહેવાર આવે છે. તો દરેક ધર્મને અનુસંધાને કોઈની લાગણી ન દુભાય અને કોઈને અડચણરૂપ આવી પ્રવૃત્તિઓ ન બને એના અનુસંધાને આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરાવવા માટે આજે અમે મળી અને આવેદનપત્ર આપીએ છીએ.